નમસ્કાર. તો મિત્રો, તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા, આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી વિગતવાર જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, સૌપ્રથમ ચાંદીના ભાવ કેવા રહ્યા તે વિશે વાત કરીએ તો ખાસ કરીને આજે એક ગ્રામ ચાંદીનો ભાવ બાણું રૂપિયા ત્રીસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો આડત્રીસ રૂપિયા ચાલીસ પૈસા, દસ ગ્રામ ચાંદી નવસો ત્રેવીસ, સો ગ્રામ ચાંદી નવ હજાર બસો ત્રીસ અને એક કિલો ચાંદી બાણું હજાર ત્રણસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, ખાસ કરીને પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં સો રૂપિયાનો મામૂલી ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, ખાસ કરીને આજે બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ સાત હજાર એકસો ને ઓગણચાલીસ, આઠ ગ્રામનો ભાવ સત્તાવન હજાર એકસો ને બાર રૂપિયા, દસ ગ્રામનો ભાવ એકોતેર હજાર ત્રણસો ને નેવું રૂપિયા અને સો ગ્રામનો ભાવ સાત લાખ તેર હજાર નવસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં નવસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામનો ભાવ સાત હજાર સાતસો ને અઠ્યાસી રૂપિયા, આઠ ગ્રામનો ભાવ બાસઠ હજાર ત્રણસો ચાર, દસ ગ્રામનો ભાવ સિત્તોતેર હજાર આઠસો ને એંસી રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ઇઠોતેર હજાર આઠસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ અઢાર કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ છેતાલીસ હજાર સાતસો અઠ્ઠાવીસ, દસ ગ્રામનો ભાવ અઠ્ઠાવન હજાર ચારસો ને દસ અને સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ ચોર્યાસી હજાર સો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં આઠસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, આમ જોવા જઈએ તો છેલ્લા ચાર દિવસની સ્થિતિમાં એકંદરે વલણ છે તે ઘટાડા તરફી જોવા મળ્યું હતું. એમાં બે દિવસ જેટલો જોરદાર ઘટાડો જોવા મળ્યો હતો. તો ખાસ કરીને કમુરતા બેસતાની સાથે જે સપોર્ટ લેવલ છે તે તૂટી ગયું છે અને ખાસ કરીને બજારની જે માંગ છે સોનાની તેમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે અને જે ખરીદી છે તેના પર પણ મોટો બ્રેક જોવા મળી રહ્યો છે, જેને પરિણામે સોનાની બજારમાં જે સપોર્ટ લેવલ છે તેમાં નોંધપાત્ર રીતે ઘટાડો થયો છે અને સોનાની બજારમાં આજે આંશિક ઉછાળો જોવા મળ્યો હતો, પરંતુ તે પ્રકારનો ખાસ કોઈ મોટો ઉછાળો જોવા મળ્યો નહોતો. જે ગઈકાલે વધારો હતો તે બજારનું સેટલ થઈ અને આજે વધારા તરફી માહોલ થોડો એવો સામાન્ય જોવા મળ્યો હતો. તો ખાસ કરીને કોઈ મોટી ઉથલપાથલ આજે જોવા મળી નહોતી. એકંદરે બજારમાં સ્થિરતાનો માહોલ હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી હતી અને સામાન્ય બજાર વધઘટ જોવા મળી હતી. તો મિત્રો, સોનાની બજારમાં હજી પણ જો ખરીદી લેવલમાં ઘટાડો જોવા મળશે તો તે પ્રમાણે બજાર છે તેમાં પણ ઘટાડો થવાની પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે કમૂરતાની સિઝનના પરિણામે. આભાર.